નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મોડાસા ખાતે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલ દ્વારા સામાજિક દાયિત્વ સીએસઆર હેઠળ અરવલ્લી જિલ્લા એસડીએચને એમ્બ્યુલન્સની ફાળવણી કરાઈ. ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ યુજીવીસીએલ દ્વારા સામાજિક દાયિત્વ સીએસઆર હેઠળ અરવલ્લી જિલ્લાના મોડાસા એસડીએચ સેન્ટરને અંદાજે રૂપિયા સાઠ લાખના ખર્ચે નિયોનેટલ એમ્બ્યુલન્સનું મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર દ્વારા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારક, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, પ્રમુખ મોડાસા નગરપાલિકા તથા જીજે ધનુલા અધિક્ષક ઇજનેર યુજીવીસીએલની વિશેષ ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી જિલ્લા સેવા સદન કચેરી મોડાસાથી પ્રસ્થાન કરાવવામાં આવેલું હતું. સદર એમ્બ્યુલન્સને અરવલ્લી જિલ્લામાં ફાળવણી થવાથી વિવિધ આધુનિક સાધનો જેવા કે નવજાત અને પુખ્ત વયના ventilator, neonatal defibrillator, transport incubator, syringe pump, infusion પંપનું નિરીક્ષણ, digital B P monitor, portable pulse oximeter, stethoscope, scoop, બે fold stretcher, spine board, wheelchair head immobilizer, oxygen cylinder, oxygen B type cylinder, thermometer clinic, digital બત્રીસ તેતાલીસ degree electronic baby scale, transcutaneous bilirubinometer, portable suction pump, બસો વીસ વીડબલ્યુ એક્સિસ ઇન્ફોટોમીટર એકસો પચાસ સેમી સહિત ધરાવતી નિયોનેટલ એમ્બ્યુલન્સ અરવલ્લી જિલ્લા એસડીએચના વિસ્તારમાં નવજાત શિશુની સત્વરે અને અસરકારક તેમજ ઉચ્ચ પ્રકારની સારવાર ઉપલબ્ધ થશે. Bureau report Kaushik Soni, I seven news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.